નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આટલી વસ્તુઓ રેશનકાર્ડ ધારકોને મફત મળશે. મિત્રો, જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને 35 કિલો મફત અનાજ આપવામાં આવશે. મોદી સરકાર નવા વર્ષમાં મિત્રો આ મોટો નિર્ણય લેવા જઈ રહી છે અને તે માટે તમામ રાજ્યોના દિશા નિર્દેશ પણ કરી દેવામાં આવ્યા છે. ખાસ મિત્રો, 1 જાન્યુઆરીથી જ અંદાજે 80 કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળી રહેશે. આમાં મિત્રો મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. આવો તમને જણાવી દઈએ કે કોને કોને મિત્રો 35 કિલો ફ્રી અનાજ મળશે. તો મિત્રો, જે પણ લોકો રેશનકાર્ડ ધરાવે છે અને એનએફએસએ રેશનકાર્ડ અંતર્ગત મિત્રો જે પણ લોકો જોડાયેલા છે તેવા દરેક લોકોને મિત્રો 35 કિલો અનાજ છે જે તે મળતું રહેશે અને આખા વર્ષ દરમિયાન મળતું રહેશે. આ મિત્રો યોજના, આ રાશન કાર્ડની અંદર મફત અનાજ આપવા પાછળ મોદી સરકારનું એવું માનવું છે કે દેશમાં કોઈ પણ વ્યક્તિ જે છે તે મિત્રો ભૂખ્યો ના સૂવે તે માટે મિત્રો આ રાશન કાર્ડ અંતર્ગત આ એટલું અનાજ મિત્રો મફતમાં આપવામાં આવે છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કોરોનાને લઈને મોટી બેઠક બોલાવવામાં આવી છે. મિત્રો, દેશમાં વધતા જતા કોરોનાના કેસ વચ્ચે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મિત્રો ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ 20 ડિસેમ્બરના રોજ બેઠક બોલાવી છે, એટલે કે મિત્રો આજે બેઠક બોલાવી છે. અને મળતી માહિતી અનુસાર મનસુખ માંડવિયાએ દરેક રાજ્ય અને કેન્દ્રના હેલ્થ મિનિસ્ટર સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ડિજિટલ બેઠક યોજશે. અને મિત્રો, આમાં બેઠકની અંદર જે છે તે કોરોનાના અત્યારે વધતા જતા કેસો વિશે માહિતી ચર્ચાઓ કરવામાં આવશે અને માહિતીઓ પ્રદાન કરવામાં આવશે. બેઠક બોલાવવા પાછળનું કારણ મિત્રો કોરોનાને કારણે વધતો જતો મૃત્યુદર છે. મિત્રો, કેટલાક લોકોને જાણ નહીં હોય, પરંતુ હું તમને જણાવી દઉં, 2 દિવસ પહેલાના આંકડા મિત્રો તમને જણાવું તો માત્ર 24 કલાકમાં 300થી વધારે કેસો નોંધાયા છે અને 5 લોકોના મૃત્યુ પણ નોંધાયા છે. તો આ બાબતને ગંભીરતાથી ધ્યાનમાં લઈને આ બેઠક બોલાવવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગે કરી ફરી એક નવા માવઠાની આગાહી. મિત્રો, હવે રાજ્યમાં ભર શિયાળે વરસાદ પડવાની શક્યતા છે અને ગુજરાતમાં હવામાન વિભાગે આવનારા 5 દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવનારા 24 કલાક દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર, દ્વારકા, રાજકોટ, દ્વારકા અને પોરબંદરના જેટલા પણ વિસ્તારો છે, સાથે સાથે મિત્રો અમરેલીના કેટલાક ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી મિત્રો હવામાન ખાતાએ વ્યક્ત કરી છે અને આવનારા દિવસોમાં માવઠા પણ પડશે. ખાસ કરીને પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ જેવા મહાન નિષ્ણાંતો જે છે આ હવામાન વિભાગની અંદર જોડાયેલા, તેમણે મિત્રો આગાહીઓ કરી છે અને આવનારા 3 દિવસ મિત્રો રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને ત્યારબાદ તાપમાનમાં ઘટાડો થઈને ઠંડી પડશે, વરસાદ પણ મિત્રો પડી શકે છે. માવઠાઓ જે છે મિત્રો કમોસમી માવઠાઓ પણ આવનારા 2 થી 3 દિવસમાં નોંધાશે.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે. મિત્રો, સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારીઓ અત્યારે કરી રહી છે, કારણ કે મોદી સરકારની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા પાક વીમા કવરેજનો વ્યાપ વધારવામાં આવી શકે છે. મિત્રો, આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે છે. તે માટે મિત્રો આવી તૈયારીઓ અત્યારે હાલ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે મિત્રો 30,000 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી શકે છે. 30,000 કરોડ રૂપિયા ખેડૂતોના હિતમાં વાપરવામાં આવશે અને મિત્રો ખેડૂતો માટે આ વાત કરીને સરકારે ખેડૂતોને મોટી ખુશખબર આપી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ઝટકો લાગ્યો, ભાવ વધારો થયો છે. મિત્રો, ખેડૂતો માટે સારા પાક ઉત્પાદન માટે ખાતર ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો ખેડૂતો ખાતરનો યોગ્ય ઉપયોગ કરે તો તેમને સારું પાકનું ઉત્પાદન મળે અને જો ખાતરનો યોગ્ય ઉપયોગ ના કરવામાં આવે તો ખેડૂતોના પાક નિષ્ફળ જતા હોય છે. તાજેતરમાં મિત્રો થોડા સમય પહેલા ખેડૂત ભાઈએ રવિ પાકની વાવણી કરી છે. જો આપણે ઘઉંના પાકની વાત કરીએ તો લગભગ એક મહિનાનો ઘઉંનો પાક લેવામાં આવ્યો હોય તો મિત્રો હવે ખેડૂતોએ આ પાકોને સુધારવા માટે ખાતરનો ઉપયોગ કરે છે. આજકાલ મિત્રો ખેડૂતો માટે ખાતર ખૂબ જ જરૂરી બની ગયું છે અને સરકાર દ્વારા સબસિડી પર ખાતર પણ આપવામાં આવે છે, જેના કારણે મિત્રો ખેડૂતોને ઓછા ભાવે ખાતર મળે છે. જો મિત્રો ખેડૂતો આ જ ખાતર અન્ય કોઈ દુકાનોમાંથી ખરીદે છે તો તેમને મિત્રો મોટી રકમ ચૂકવવી પડે છે. અને આજે દિવ્ય જાગરણા મિત્રો અને તમને ખાતરના સબસિડી અને બિન સબસિડીવાળા ભાવ વિશે માહિતી આપશે, જેમાં મિત્રો તમને જણાવી દઈએ તો ખેડૂતોને મિત્રો અત્યારે ખાતર માટે પણ મુશ્કેલીઓ સાબિત થઈ છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ થઈ શકે. મિત્રો, એક માહિતી મુજબ ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોની માથે મિત્રો 2022-2023ના વર્ષ દરમિયાન 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી એટલે કે 10 માસમાં કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન ખેડૂતોએ લીધેલી છે. ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ 2,63,000 સુધીનું દેવું છે, એટલે કે મિત્રો માથે કરજ છે. અને દેવામાફી અંગે મિત્રો સરકાર તરફથી જ્યારે જ્યારે સવાલ ઉઠાવવામાં આવે ત્યારે સરકાર એવું કહે છે કે અત્યારે સરકાર પાસે કોઈ પૂરતું બજેટ કે ફંડ નથી ખેડૂતોનું દેવું માફ કરવા માટે. અને અન્ય મિત્રો જેવા કે રાજ્યો છે છત્તીસગઢ અને જ્યાં પણ મિત્રો અમુક અમુક કોંગ્રેસની સરકાર છે તો કોંગ્રેસે મિત્રો એવું કહેલું છે કે ખેડૂતોની લોન અમે માફ કરી આપીશું. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો પાક વીમા યોજના અંતર્ગત તમે ફરિયાદ હવે નોંધાવી શકો છો. મિત્રો, ખેતીની ખૂબ જોખમી કામ ગણવામાં આવે છે અને અનેક પ્રકારની કુદરતી આફતોને કારણે પાક બગડતો હોય છે. ખેડૂતોને મિત્રો વધુ નુકસાન ન થાય તે માટે પીએમ પાક વીમા યોજના શરૂ કરવામાં આવી હતી.
મિત્રો, રવિ અને ખરીફ બંને પાકોનો વીમો લેવા આવે છે ત્યારે આ માટે મિત્રો ખેડૂતોએ માત્ર 2% પ્રીમિયમ ભરવાનું રહેશે અને બાકીનું પ્રીમિયમ સરકાર ચૂકવશે. પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવામાં ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના કારણે તેમને અનેક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી રહ્યો છે. અને આવી સ્થિતિમાં મિત્રો ખેડૂતો આ ટોલ ફ્રી નંબર પર જે મિત્રો છે 14447 પર મિત્રો તમે સરળતાથી ફરિયાદ નોંધાવી શકો છો. અને આ માટે સૌથી પહેલાં તમારે આ નંબર પર ફોન કરવાનો રહેશે અને પછી તમારે તમારા ડોક્યુમેન્ટ્સ અને સમસ્યાઓ વિશે માહિતી આપવી પડશે. અને મિત્રો આ પછી તમને ટિકિટ આઈડી આપવામાં આવશે. પછી મિત્રો ફરિયાદ નોંધાવ્યા પછી એક પછી એક મિત્રો તમને જે SMS દ્વારા માહિતી આપવામાં આવશે, એટલે કે તમને મેસેજ આપવામાં આવશે. અને આ પછી મિત્રો તમારે તમારું ફરિયાદનું ફોલોઅપ લેવાનું રહેશે અને તમે ફરિયાદ નોંધાવી શકશો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના પૈસા ડબલ આ યોજનાની અંદર થશે. મિત્રો, સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું રહેશે અને આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોએ રોકાણ પર 7.5% વ્યાજ મળશે અને આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે 115 મહિનામાં ડબલ થઈ જશે. અને આ યોજનામાં લઘુત્તમ 100 રૂપિયાનું રોકાણ તમારે કરવું પડશે. સાથે જ મિત્રો પોસ્ટ ઓફિસમાં જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો, જેમાં મિત્રો તમારા પૈસા જે છે ડબલ પણ થઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીની ખેડૂતોને મોટી ભેટ. મિત્રો, પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા પાછલા સમયમાં, જેમાં મિત્રો એના એક કાર્યક્રમમાં તેણે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. ત્યારે મોદીએ મિત્રો એક વાત કહી હતી જે ખાસ અગત્યની છે. મિત્રો, પીએમ મોદીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત 266 રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે 800 રૂપિયા, બાંગ્લાદેશમાં આશરે 720 રૂપિયા, ચીનમાં તેની કિંમત 2100 રૂપિયા અને અમેરિકામાં આ કોથળીની કિંમત 3000 રૂપિયા છે. મિત્રો, યુરિયાની જે કિંમત અહીંયા 200 રૂપિયા છે, અરાઉન્ડ 200થી 250 રૂપિયા છે, તે જ થેલીની કિંમત મિત્રો પાકિસ્તાનમાં 800 અને અમેરિકામાં તો 3000 સુધી છે. મિત્રો, મોદીએ કહ્યું કે યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને સરકાર પરેશાન નહીં થવા દે. મિત્રો, તમે વિચારી શકો આપણી સરકાર યુરિયા કેટલું સસ્તું ખેડૂતોને આપી રહી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને 6000 રૂપિયા સહાય જાહેર. મિત્રો, મહિલાઓ માટે ખુશખબર આવી રહી છે, જેમાં કેન્દ્ર સરકાર આપશે 6000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ મિત્રો, આ યોજના 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી હતી. તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે અને આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે, જેથી કરીને મિત્રો ગરીબ વર્ગનો જો કોઈ પરિવાર હોય તો મિત્રો તેના બાળકને પણ સારું એવું ભરણ પોષણ મળી રહે. તે અંતર્ગત મિત્રો જે છે તે ગર્ભવતી મહિલાઓને સરકાર તરફથી 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 300 રૂપિયા ગેસ સબસિડી મળશે. મિત્રો, દેશમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે અને તેમાં પણ જો રસોઈ ગેસના બાટલાના ભાવમાં વધારો થાય ત્યારે ઘણા લોકોનું બજેટ ખોરવાઈ જતું હોય છે. ત્યારે મિત્રો, હવે 600 600 રૂપિયામાં રસોઈ ગેસનો બાટલો મળી શકશે અને આ માટે કેન્દ્ર સરકાર 75 લાખ કનેક્શન આપવાની તૈયારીઓ કરી રહી છે. મિત્રો, કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સંસદમાં આ અંગેની મહત્વપૂર્ણ માહિતી આપતા કહ્યું હતું કે કેન્દ્ર સરકાર ગરીબ પરિવારોને સસ્તામાં રસોઈનો ગેસનો બાટલો દેવામાં અન્ય દેશની તુલનામાં અસરકારક રહી છે, જેથી કરીને મિત્રો લોકોને પણ ઘણો ફાયદો થયો છે. હાલમાં મિત્રો, ઘરેલું એલપીજી ગેસ વપરાશ કરતા સબસિડી રૂપે ગ્રાહકના ખાતામાં રકમ જમા થઈ રહી છે, પરંતુ 31 ડિસેમ્બર પછી જેમણે આધાર કાર્ડથી ગેસ કનેક્શનનું ઈ કેવાયસી કરાવ્યું હશે તેના ખાતામાં જ સબસિડી જમા થનાર છે. સરકારે મિત્રો તમામ ગ્રાહકો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવી દીધું છે અને આધાર કાર્ડની ઈ કેવાયસી કામગીરી ગેસ એજન્સીના કર્મચારીઓએ કરવાની રહેશે અને ડીબીટી ગેસ સબસિડી સાથે જોડાયેલા ગેસ સિલિન્ડર પર 31 ડિસેમ્બર સુધીમાં સબસિડી જોઈએ તો ગ્રાહકોએ ગેસ એજન્સી પર જઈને ઈ કેવાયસી ફરજિયાત કરવાનું રહેશે. તેમનું બાયોમેટ્રિક પણ મિત્રો પ્રમાણીકરણ પણ 31 ડિસેમ્બર સુધી કરવું જરૂરી છે, નહીં તો મિત્રો નવા વર્ષમાં ગ્રાહકોને કોઈ પણ પ્રકારની ગેસ સબસિડી નહીં મળે. મિત્રો, ઓનલાઈન ગેસ બુકિંગ કરાવતા ગ્રાહકોને મોબાઈલ પર ઈ કેવાયસી કરાવવા માટે મેસેજ પણ મોકલવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો પાક ધિરાણને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના મોટા સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જેનું મિત્રો એક કારણ છે કે ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી ખેડૂતોને વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા પણ ભરવા પડે છે. જેથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જો કે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, પરંતુ અત્યારે ખાસ તો મહત્વનું એ છે કે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી નજીક છે, તો આ ચૂંટણીને લઈને ખેડૂતો દાવો કરી રહ્યા છે અને ખેડૂતો માંગ ઉઠાવી રહ્યા છે કે ચૂંટણી આવતી હોવાથી પાક ધિરાણ લોનમાં અમુક ટકા જેટલી ખેડૂતોને સહાય આપવામાં આવે, માફ કરવામાં આવે. પરંતુ મિત્રો આવનારા સમયમાં આવું જો કોઈ થશે તો મિત્રો અમે તમને જણાવી આપીશું. હજુ સુધી આવો કોઈ નિર્ણય લેવાયો નથી. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો સાવધાન રહેજો. મિત્રો 10 વર્ષ પહેલા 2013 અને 2014માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લોકોની સલામતી અને ટ્રાફિક નિયમન માટે રાજ્યવ્યાપી સીસીટીવી કેમેરા આધારિત વ્યવસ્થા ઊભી કરવાનું વિઝન રજૂ કર્યું હતું. એટલે કે મિત્રો મોદીજી જ્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે સીસીટીવી કેમેરા આધારિત વ્યવસ્થા ઊભી કરવાનું વિઝન ધરાવ્યું હતું અને હવે આ જ વિઝનને સરકાર આગળ વધારી રહી છે.
જે અંતર્ગત મિત્રો અગાઉ શરૂ કરવામાં આવેલા વિશ્વાસ પ્રોજેક્ટના ફેઝ 2 અંતર્ગત વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. જેમાં મિત્રો ખાસ કરીને સુરત, વડોદરા સહિત 54 શહેરોમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. તો મિત્રો વાહન ચાલકો જે છે તેમને આ સીસીટીવી કેમેરા દ્વારા વાહન ચાલકોનું નિરીક્ષણ પણ કરવામાં આવશે અને જો નિયમોનો ભંગ થશે તો મિત્રો તે કેમેરામાં રેકોર્ડ પણ થશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીની ખેડૂતોને મોટી ભેટ. મિત્રો ઘાસચારાની અછત અને બગાડને અટકાવવા માટે ચાક કટર સહાય યોજના અમલમાં આવી છે. તેની જાહેરાત મિત્રો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે અને આ યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મિત્રો ખાસ મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાને નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. આ મંત્રીએ મિત્રો યોજનાના સહાય ધોરણો વિશે પણ જણાવ્યું હતું અને તે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયાની સહાય જે છે તે સરકાર તરફથી ચૂકવવામાં આવશે. વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. મિત્રો 2 વર્ષ પહેલા મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયાનું મળતું હતું, તે આજે ડબલ ભાવ થઈ ગયા છે અને 2200થી 2400 એ પહોંચી ગયું છે. તે જ રીતે 2 વર્ષ પહેલા 1 એકર જમીન ખેડવાના રૂપિયા 800 પ્રતિ કલાક હતા, જેનો ભાવ વધીને પણ આજે 1200 રૂપિયાએ પહોંચી ગયો છે. વધુમાં મિત્રો 2 વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેત મજૂરોનું વેતન 150 રૂપિયા હતું, અત્યારે તે પણ 200 રૂપિયાથી વટી ગયું છે અને આજે 350 રૂપિયા થઈ ગયું છે. અને મિત્રો રાસાયણિક દવાઓના ખાતરોમાં પણ મિત્રો લગાતાર ભાવ વધારો જોવા મળી રહ્યો છે અને આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂતો દેવાદાર બનતા જાય છે. આ બધી વસ્તુમાં ભાવ વધારો થાય છે, પરંતુ ખેડૂતોની આવકમાં વધારો નથી થઈ રહ્યો, જેના કારણે મિત્રો આજનો ખેડૂત મોંઘવારીનો શિકાર બન્યો છે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દીકરીઓ હોય તો આ વાત ખાસ સાંભળજો. દીકરીઓ માટે એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં સરકાર દીકરીઓને 1 લાખ રૂપિયા આપે છે. ખાસ મિત્રો ધોરણ 9માં દીકરી આવે ત્યારે તેને બીજો હપ્તો આપવામાં આવે છે 6000 રૂપિયાનો અને દીકરી જ્યારે 18 વર્ષની થાય ત્યારે મિત્રો તેને ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે 1 લાખ રૂપિયાની સહાય મળીને કુલ 1,10,000 રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી છે. મિત્રો આ યોજનાનું નામ છે વહાલી દીકરી યોજના. વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારી કચેરીએ જઈને તમે અથવા તો તાલુકા મામલતદાર કચેરીએથી મેળવી શકો છો. સાથે જ મિત્રો નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીનું જન્મ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ જેવા મિત્રો વગેરે ડોક્યુમેન્ટ જો તમારી પાસે હોય અને તમારી દીકરી હોય તો મિત્રો તમે આ લાભ જે છે તે લઈ શકો છો. 1 લાખ રૂપિયા સુધીની આ મોટી સહાય તમને મળી શકે છે.